જો મસ્ત મજાનો 100 રૂપિયાનો ચાંદલો થઈ ગયો છે. આ એન્ટિક પીસ છે આખું, જો આખે આખું લાઈટ વાળું નવી નીકળી લાગે. આ શું છે? બસ કઈ બસ છે? Funworld safari. છોટું, આ છોટું રાઇડ્સમાં બે દીધો. એ ટકો ક્યાં હોરો નાખો, જોઈજો લાગે નહીં. મિત્રો કેમ છો? તો મજામાં? તો મજામાં જઈશો મિત્રો. આપણો રોજ જોતા હોય ને લગભગ મજામાં જ હોય. તો મિત્રો અત્યારે મસ્ત મજાના બધા ગોઠવાઈ ગયા. જો ટકા ટક આપણો ભાઈબંધ અહીંયા થઈ ગયો છે રેડી, લાઈટ ખાવા માંડ્યો જો. અને આ ટેણી આપણું, ઓ મારા બાપ, એ ઓલા માથે પડી, માથે પડી. અને આ ટેણી આપણું અહીંયા કૂદકા મારવા માંડ્યું. કેમ આ તૈયાર બિયાર થઈ ગયા?
હે, બહાર નથી જવું, આજ રવિવાર.
શું છે? રવિવાર એટલે હું રવિવાર
રવિવારે મજા જ કરવાની, એન્જોય.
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 અને એક આ ઓ બા જો કમ્પ્લીટ થઈ ગયા તૈયાર. કેમાં તૈયાર થઈ ગયા?
રવિવાર છે ને, આજે રસોઈ નહીં બને અને બહાર જવાનું.
બારે બારે
બાયુનું આજ, આ બાયુની આજ ધમકી એટલે વર હે ને થોડા ઓલા શું કહેવાય, ઉલ્લાસમાં આવી જાય. હાલો હાલો, આગળ ખાવા નહીં મળે, આગળ ખાવા નહીં મળે.
ઉલ્લાસમાં. હે
વરને એમ થાય આગળ ખાવા નહીં મળે, આ લઈ જ જવા પડશે.
તૈયાર થઈને ક્યાં? શું તૈયાર થઈને ક્યાં પ્રોગ્રામ ગોઠવાય?
હે, કહી દેવું?
કહી દે ને, એમાં તને શું શરમાવાનું હોય?
ફન વર્લ્ડમાં, ફન વર્લ્ડમાં
ક્યાં ફનવર્લ્ડમાં શું છે?
એમ ના, બસ મજા કરવા.
હે એનું ગોઠવું છે?
હા, છોકરાને લઈ જાય ને, હમણાંથી ગયા નથી.
ત્યાં બસ હે
પપ્પા, ઓલી માછલી બેહું, માછલી ઓલી ઉપર ન માછલી હાલે એમાં.
એટલે આને હવે તમે નો આવ્યો વેન કર્યો.
યુગને પહેલી વાર લઈ જાય ફોન.
અત્યારે ક્યાં ફનવર્લ્ડનું તમે કાઢ્યું છે? હે અત્યારે ક્યાં તમે ફનવર્લ્ડનું કાઢ્યું?
યુગને પહેલી વાર લઈ જાય.
કા
ફાઈન પડી ગયા છોકરા ભાઈ ક્યાં રહીએ?
કાંઈ નહીં, કેન્ટીન હે, ખાવાનું ખાઈ લે.
ઓકે હાલો, તો આપણે હે ને જવું છે.
મની ગયો, મની ગયો.
હે
અરે વાહ,
તેની પાર્કિંગ કરી દીધી છે અને હંધા એને પુગાડી દીધા છે આપણે રેસકોર્સના ગ્રાઉન્ડમાં. હવે આ બધા એ આરોહી, રેસકોર્સ કે ફનવર્લ્ડ? જલ્દી ફન હાલે, રેસકોર્સ કે ફનવર્લ્ડ?
ફનવોલ ફનવોલ કે
जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હું જલ્દી બોલ. એના નીચે રેસકોર્સ કે ફનવર્લ્ડ?
છોકરા ફોન કે તો ફોન.
ચાલો તો હા રેસકોર્સ છે. હાલો તો આપણે ફનવર્લ્ડમાં ને આપણે હાલીને જવું પડશે. આપણે ગાડી એને પાર્ક કરી છે રેસકોર્સમાં. રસ્તામાં મિત્રો મળી ગયું છે ચના ચોર. ચના ચોર આરોહી, ચના ચોર ફેવરેટ આઈટમ તારી. ચના ચોર થોડુંક જ લીધું છે આપણે ટેસ્ટ કરવા પણ થોડું થોડું કીધું ટેસ્ટ કરીએ, બાકી જાજુ આપને કઈ બહારનું ફાવે નહીં.
thank you.
હું હા
અત્યારે થોડું લીધું અંદર કેન્ટીન.
ચલો ચના ચોર થોડુંક અમે મસ્ત ખાઈ લઈએ. આપણે મસ્ત મજાની ફનવર્લ્ડમાં જવાની અંદર ટિકિટ આવી ગઈ. જો મસ્ત મજાનો 100 રૂપિયાનો ચાંદલો થઈ ગયો છે. ટિકિટ આવી ગઈ, હાલ્યો 100 રૂપિયાનો ચાંદલો થઈ ગયો છે. હાઈ ક્લાસ એનો વ્યૂ તમે એકવાર ટેસ્ટ કરો.
આપણા કાકા મસ્ત મજાના પછી ગયા અંદર ફનવર્લ્ડ મારો હી. જો ઓલું ચકડોળ રહ્યું ને, ચકડોળ, આ ચકડોળ એમાં છે ને આપણે ટિકિટ લીધી ને એમાં એને ફ્રીમાં બેસવા દે, ફ્રીમાં. તો શું કરું, તારે બેહવા જવું છે?
ફ્રીમાં હોય તો હાલો.
હા, ફ્રીમાં હો.
હા તો હાલો.
આપણે જે એન્ટ્રી ટિકિટ લીધી ને એની જગ્યાએ આમાં મફતમાં બેસવા દે. તારે બેહવાનું છે? બરોબર હે? તારે જવાનું છે?
ના, હું યુગને લઈને બહાર બે.
એવું ચાલો આપણે એને આગળ ઘુમરો મારે. હાલો અત્યારે આપણે એને ઓલો બેસવાનું છે ને રિટર્નમાં રાખ્યું કે ટ્રાફિક બહુ હતો, ગરદી ફૂલ હતી.
હા,
હા, હવે કીધું એને પેલા આમ ચક્કર મારી આવી, મસ્તીની ઘુમરો બુમરો મારી આવી, પછી પાછા રિટર્નમાં આવી પછી બેસવાનું કઈક ગોઠવું.
મેં જોયું. તો આમાં અત્યારમાં તો બેસી જ ને
અત્યારે હે ને ઓલા માછલી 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 મસ્ત મજાનું મળી ગયું છે ફોટો પાડવાનું સ્ટેશન.
ભૂત બંગલામાં
આરોહી અને વંશી જા મસ્ત ફોટો પાડવા. ગાડીમાં ઉભા રહી જાઓ, હાલો બે ફોટો પાડો. હરખા ઉભા રહી જાઓ, હરખા.
બેસવાનું હોય, બેસે બેસે.
એ બેન્ચે આપી, હાલે હરખી બે ચાલતા ફોટો પાડ દો બેન. હાલો ઓલી માછલી જાય ને જો જાય, આવી આવી માછલી. જો આ માછલીમાં એને બેહવા જવાની ગણતરી. હારો આમાં બેહવા જવું હોય ને આપણે. હે આ જો આ ટ્રેન નવી નીકળી લાગ્યો.
મજા આવશે. હાલો ના, સ્કાય ટ્રેન.
જો આ શું છે બસ, કઈ બસ છે? Fun world safari. આમાં બેહવું હોય ફનવર્લ્ડ સફારીમાં અંદર આખું ઘર સમાઈ જાય. આપણે ઓલી આમાં બેહવા જવું હોય ને માછલીમાં, આ છોકરાને ઓલી માછલીમાં બેહવા જવું હોય, લઈ જવા હે જવું હોય ને.
પેલામાં હાલો. તમે આમ જો
મસ્તીની માછલીની ટિકિટ આવી ગઈ છે. જો મિત્રો મસ્તીનો વળી પાછો 100 રૂપિયાનો ચાંદલો. તો ચાલો અહીંથી જવાનું સીધું આપણે એની ઉપર, જો આની ઉપર. ચાલો તો આપણે પેલા અહીંથી ઉપર ચડી ગઈ ગઈ માછલીમાં. અરે તમે આગળ બેસી જાઓ, પકડીને આગળ બેસી જાઓ, હાથ રાખીને બેસી જાઓ એક ક્લાસ. અરે લઈ લેતો આને પેલા ને બેસી જાઓ આગળ. તું બેસી ગઈ, મજા આવી ગઈ? હા એ પકડો તો આપણે માછલીમાં એકલા બધા ટેકવાઈ ગયા. આ બે બેઠા આગળ, છોટું બેઠી વાહે. આ લોક કરી દો બંધ. હા બીક નથી લાગતી ને?
કેમ થાય હોય તો હાલો.
હે એ છોટું, આ છોટું ને રાઈટ્સમાં બેઠી દીધો. એ ટકો ક્યાં હોરો નાખો, જોઈજો લાગે નહીં.
ના ના, આમાં હું બે ઘોડિયામાં બેસી ગઈ.
બીક નથી લાગતી ને? હાલ આપણું મસ્ત મજાની ફીસ થઈ ગઈ સ્ટાર્ટ. આરોહી સ્ટાર્ટ થઈ ગઈ જો. એ પકડી રાખજો તું. હવે કરો મિત્ર, આપણું મસ્ત સ્ટાર્ટ થઈ ગયું છે અને ફૂલ એન્જોય કરી હો. ગયા
લાવો
વાહ. હા તો ઊભું રહી ગયું.
જોરદાર હો ભાઈ, ફૂલ મોજ આવે, આમાં કાંઈ ઘટે જ નહીં. હે, મજા આવે ને? તને મજા આવી ગઈ ને છોટું? હા છોટું, પકડી મજા આવી ગઈ ને? હા, બધા એને બહુ મસ્ત મજા આવી ગઈ. અને કામકાજ બહુ સારું, નાના છોકરા બેસી જાય, કેવો મજા આવી જાય. આ એકલા માછલીમાંથી બે ઉતરી ગયા ને ફૂલ મજા આવી ગઈ છે. હવે હે ને આરોહી, હવે કંઈક બીજી ફિરાકમાં નીકળી આપણે. માછલીમાં બેસી ગયું ને, હાલો માછલીમાં બેસી ગઈ. હવે એને બીજું કંઈક ગોતી. આ એકલા સમય બેસી ગઈ ઓલી કારની રેસ જોવા, કેમ કે આ નાના છોકરાને તો બિહારવા ના પાડી છે. જો આ જોઈ લે, બધા છોકરા બે બેહાડ્યા છે નાનકા નાનકા બધા, અને આ બે અહીંયા થાકી ગયા છે. હવે થાકી ગયા, આ બે થાકી ગયા. જો આ બાઇકલા બાકડા પર બેસી ગયા અને અમે જોઈ બેઠા બેઠા મસ્તીના આ ગાડીની એને ડ્રાઈવ જોઈ છે.
હાલો તો આપણે બીજી કઈક રાઈડ ગોત.
આરોહી, ટોરા ટોરા આવી તારું ફેવરિટ,
હા, મારી ફેવરિટ. હાલો.
તારું ફેવરિટ ટોરા ટોરા, એમાં બેહવું તારે?
હા હાલો.
આવડી આ પછી નહીં હાલ્યો.
ઈ ભલે ના હાલ, આપણે બે બેહી.
હા, આની પેલા એક ફેરે ટોરા ટોરામાં બેઠા હતા, ઉલટી કરી કરીને થાકી ગયા હતા, એટલે એને છોકરાને એક રાઈડમાં બેહારવાના નહીં, તેદુનો નિયમ કરી નાખ્યો, બરાબર? તેદુને ખાલી હું બધાને જોવાનું, બેહારવાના નહીં. હું બોલી જા. હા, આ ભૂત બંગલો હે, આ ભૂત બંગલો નથી, આ પૈસા પડાવવાનો બંગલો હે ભાઈ. આમાં કાંઈ હું ગયો તો ભાઈ આમાં કાંઈ નથી. થાકી ગયા
આને તેડીને થાકી ગયા.
મિત્રો, આને તેડી તેડી થાકી ગયા ગરબાને વજન વાળો. આરોહી, હાલો આ ગ્લાસ પાણી પી લે, પછી બારે જઈને કંઈક નાસ્તો કર્યો. અને આવડું આને પેલા કર્યું હતું કે નહીં પાણી વાળું? ક્યારે કર્યું હતું ખબર? આ મસ્ત આવે નહીં?
મજા આવે.
હે,
એવું
હવે તો હવે થોડીક મોટી થઈ ગઈ, હવે આવી Rides ન બેહવાનું, નાના નાના છોકરા બે, આપણે ન બેહવાનું. હવે
gujrati કેટલી નાની હતી તે ઠંડી.
આપણે ફરીને પાછા આવી ગયા તો આમાં હજી એને એટલી ને એટલી ગળદી છે. આપણે વાલા બતકમાં બેસવાનું હતું ને આરોહી,
અને બાબા ફ્રી નો મોકા જવા જવા દેવાય.
ફ્રી નો મોકો પણ ગળદી જો એટલી ને એટલી છે હજી. હજી આપણે રસ હજી ગળદી એટલી એટલી છે, એમાં કહું કેમ કરશું પાછું?
વેટ કર લે.
ના, હવે નથી.
હા આરોહી, હજી પછી રિટર્ન ને આપણે રસ્તામાંથી હજી ભાજી ને એવું લઈ ઘરે જવાનું, જમવાનું બનાવવાનું બાકી છે એટલે. ઓકે, તો આ હેને અત્યારે જવા દે. બીજું અહીંયા જો આ મસ્ત મજાનું લાઈટ વાળું ગાડું રાખેલું છે આમાં કઈ, હા એન્ટિક પીસ છે આખું, જો આખે આખું લાઈટ વાળું ગાડું મસ્ત રાખેલું છે. આ લગભગ બધું એવું એન્ટિક આઈટમ રાખી લાગે લાઈટ વાળી, બહુ મસ્ત નહીં? જો આ સો પીસ માં રાખેલું છે. આપણે બધા સીધા જશું હવે બારે, થઈ ગયું છે મોડું, તો સીધા બારે નીકળી આપણે.
તો મિત્રો, આપણે મસ્ત મજાના નીકળી ગયા ફનવર્લ્ડમાંથી બારે. હવે આ ક્લાસ થાકી ગયા ને જશું આપણે કંઈક રસ્તામાં કંઈક છોકરાને બધાને નાસ્તો બસ્તો કરવો હોય તો બધા નાસ્તો બસ્તો કરી લઈ. કંઈક પાર્સલ લેવાનું ઘર હાટું, તો ઘર હાટું આપણે કંઈક પાર્સલ લેવાનું હોય તો રસ્તામાંથી કંઈક પાઉંભાજી કે કંઈક લેતા જવાનું છે. તો ચાલો ફટાફટ નીકળી, બહુ થઈ ગયું છે લે. જો આપણે જીમ માટે એક મસ્તીની બ્રેડ લઈ લીધી છે અને બધાને ઘર માટે જો આમાં પાવ ને ભાજી ને બધું લઈ લીધું કમ્પ્લેટ. એક તો મિત્રો અહીંયા વારો આવે એમ નતો ને ફૂલ ટ્રાફિક હતો, માણા એકબીજા માથે પડતા હતા. માન માન કરી કરીને વારો આવ્યો અને માન માન કરીને ભાજી લીધી. મસ્ત મજાના પહોંચી ગયા ઘરે અને મસ્ત મજાના બેહી ગયા જમવા. આ બધાએ જમી લીધું છે, આરોહીએ પણ જમી લીધું છે અને આપણે બેસી ગયા છે. જો આમાં છે રાઈસ, તો એ પણ તપેલી ભરીને, અને આ છે ભાજી, અને આ છે આપણું ફેવરિટ પનીર, અને જમ્યા પછી થોડુંક તરબૂચ. તો ચાલો આપણે ટાઈમ વેસ્ટ નથી કરો, બહુ ભૂખ લાગી છે, તો પેલા હે ને મસ્ત મસ્ત જમી લે. મિત્રો, આપણે મસ્ત મજાના હવે જમી કરીને આવી ગયા, આપણે આરામ કરવો આપણા રૂમમાં. અને આ બે ટેણી જો તમે આને જાઓ હવે કાઢીને, અને આ જો ઊંડું માથું રાખીને આખા રૂમની તમે દઈશા તો જો આખા રૂમ ને એને તડફાડ કરી નાખ્યો, આખા રૂમ એને આખો રૂમ ચિતરી નાખ્યો છોકરા હવે.
હું હરખી
તો મિત્રો, અત્યારે ને હવે મસ્ત મજાના હે ને હવે થાકી ગયા તો કીધું હુઈ જાય. વિડીયો તમે જોતા રહ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ ચેનલને કરી નાખો. બાકી વિડીયો જોઈ તમને મજા આવતી હોય. એ છોટો હુઈ જશે હમણાં તમે. ચાલો મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાંથી બધાને tata, bye bye, see you, see.